હે ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું. તો હું આવી ગયો છું ખેતરમાં અને ખેતરમાં એટલા માટે આવ્યો છું કે આપણે ખેતરની બાજુમાં કોનું ઘર છે? તો કે ચીમન કાકાનું. તો ચીમન કાકાને આપણે આપવાના છે કપડાં, કારણ કે ચીમન કાકાને એમ તો કહેતા નથી ચીમન કાકા કે મને કપડાં જોઈએ છે, પણ આપણે સમજીને એમને લઈ આપવું પડે અને આપી દેવું પડે. કારણ કે હું કેટલા વર્ષોથી ચીમન કાકાને જમવાનું ને કપડાં ને એ તે બધું પૂરું પાડું છું, કારણ કે મારી શક્તિ પ્રમાણે જે મારાથી થાય એ ચીમન કાકાને બનતી મદદ કરીએ છીએ આપણે, કારણ કે એમની કન્ડિશન અને ઘરની હાલત પરિસ્થિતિ નથી સારી, એટલા માટે આપણે એમની મદદ કરીએ છીએ. મેં કંઈ એવડો મોટો યુટ્યુબર નથી કે મેં બધાની જ જે ખ્વાહિશ અને જે ઈચ્છાઓ હોય એને પૂરી કરી શકું, પણ આપણેથી જે શક્તિ પ્રમાણે બનતી કોશિશ સહાય થાય ને મદદ થાય એવું કરીએ છીએ આપણે. તો મારાથી એક જણની સહાયતા કે મદદ થઈ શકે છે એમ છે, તો એટલા માટે હું આપું છું એમને કપડાં. ફેમિલી, આપણું બાઇક છે ત્યાં પડ્યું છે અને ત્યાં એની અંદર ઠેલી છે, ઠેલીની અંદર કપડાં છે, તો એ લઈને આપણે જવાનું છે ચીમન કાકાને આપવા માટે. તો ઠીક છે, આ છે બાઇક. તો મિત્રો, ચીમન કાકા આવી ગયા છે ને આપણે ચીમન કાકાને gift આપશું. લો ચીમન કાકા, તમને gift આપીએ છે. ઠીક છે, પહેરજો હવે, કપડાં છે તમારા માટે. સારી વાત છે ને?
હા, સારી વાત છે.
અને ઘેર જઈને પહેરજો. ઠીક, હા હા.
હવ, ઘેર જઈને પહેરે.
આપણે આપી દીધું છે આ gift અને આપ જોઈ શકો છો. તો ઠીક છે ચીમન કાકા?
ઠીક.
હા હા, ઘેર જઈને પહેરજો. હા ને?
ઘેર જઈને પહેરે.
હા, અને આ શર્ટ છે, તો આ શર્ટ આપ્યું છે આપણે ચીમન કાકાને.
હા,
ઠીક છે મિત્રો, જો આપ જોઈ શકો છો, ખુશ થઈ ગયા છે ચીમન કાકા. ખુશ છો કે?
હવે ખુશ.
હા હા, એકદમ.
એકદમ.
હા હા. તો ફેમિલી, આપણે ચીમન કાકાને gift આપી દીધું છે, એટલે કે કપડાં આપી દીધા છે, અને હું જાઉં છું આપણી બાઇક પાસે. એ છે બાઇક, અને ત્યાં મેં ભૂલી ગયો છું એક ઠેલી, કારણ કે આપણે શાકભાજી પણ ઘરે લઈ જવું પડશે, કેમ કે શાકભાજી એવું તોડીને લઈ જશું તો ઘરે બનાવશે. તો આપણે જલ્દીથી શાકભાજી પણ તોડી લઈએ. ઠીક છે મિત્રો, તો ચીમન કાકાને એમના કપડાં આપી દીધા છે અને આપણે હવે શાકભાજી તોડવા જઈએ. ઠીક છે, આ છે બાઇક, આવી ગયા છે નજીકમાં. તો ચાલો મિત્રો, હું શાકભાજી તોડી લઉં. ઠીક છે. તો ફેમિલી, આ છે ચોરી, આ છે ચોરી, અને આપણે ચોરી તોડી લઈએ. એટલે ચોરી છે, આ ચોરીનો છોડ છે આ બધા, અને એની આગળ છે ભીંડા, એ પણ તોડી લાવીશું આપણે. ઠીક છે, તો આ છે ચોરી. ચાલો તો હવે તોડી લઈએ આપણે જલ્દીથી ફટાફટ. આ જુઓ, તો ફેમિલી, આપણે ચોરી તોડી લીધી છે અને આ છે ભીંડા. તો હવે ભીંડા તોડી લઈએ આપણે. આ છે ભીંડાના છોડ અને આ છે ભીંડા, દેખાય છે ને, એ છે ભીંડા. તો આપણે એને પણ તોડી લઈશું. ઠીક છે મિત્રો, તો આપ જોઈ શકો છો ફેમિલી, આ છે ભીંડા અને ભીંડાને પણ આપણે તોડી લઈએ. ને આ ગયું થેલીની અંદર. તો આપણે જલ્દી જલ્દી ભીંડા તોડી લઈએ. તો આખી લાઈન છે ને, આ જે લાઈન દેખાય છે એ તો ભીંડાની લાઈન છે. તો આપણે ભીંડા તોડી લઈએ. તો ફેમિલી, આ છે સબ શાકભાજી ને ભીંડાને ચોરી તો તોડી લીધી છે આપણે ને હવે જવાનું છે ઘરે. ઠીક છે. તો ફેમિલી, ચારેય બાજુ કાળા વાદળો છવાઈ ગયા છે. આપ જોઈ શકો છો કાળા વાદળો છવાઈ ગયા છે ને વરસાદ પણ ઝીણો ઝીણો પડવા લાગ્યો છે. તો હવે આપણે જલ્દી જલ્દીથી ઘરે જવું પડશે. ઠીક છે મિત્રો, તો આપ જોઈ શકો છો કાળા વાદળો. અને આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વ્લોગમાં. ઠીક છે મિત્રો, તો બાય.